આજે વાત કરવી છે ગુજરાતના એ આસ્થાના કેન્દ્રની, જે સદીઓથી આપણા સ્વાભિમાનનું પ્રતીક રહ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. આ ઐતિહાસિક પર્વમાં સહભાગી થવા માટે રાજ્યના ખૂણે ખૂણેથી વિવિધ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ અને સંઘ સોમનાથ જવા રવાના થઈ ગયા છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સોમનાથની એ પવિત્ર ભૂમિ પર આજે ભક્તિ અને સ્વાભિમાનનો અનોખો જ સંગમ જોવા મળી રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓનો મોટી સંખ્યામાં સમુદાય સોમનાથ જવા રવાના થઈ ગયો છે. સ્વાભિમાન પર્વ નિમિત્તે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાનારા વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેવા માટે ભક્તોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ચારેય તરફ બસ જય સોમનાથ અને હર હર મહાદેવનો નાદ ગુંજી રહ્યો છે. વૃદ્ધો હોય કે યુવાન હોય કે પછી બાળકો, દરેકના ચહેરા પર સોમનાથ દાદાના દર્શન અને આ સ્વાભિમાન પર્વમાં જોડાવાનો અનેરો આનંદ જ જોવા મળી રહ્યો છે. શ્રદ્ધાળુઓનું કહેવું છે કે આ પર્વ માત્ર ઉજવણી નહીં, પરંતુ આપણા સાંસ્કૃતિક વારસા અને આત્મગૌરવને જીવંત રાખવાનો એક મહાયજ્ઞ છે. તો ચાલો આપણે પણ સૌ સાંભળીએ સોમનાથ જવા રવાના થયેલા આ શ્રદ્ધાળુઓના દિલ જીતી લે તેવા પ્રતિભાવો.
કેન્દ્રની સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ અને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ ભારતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. ત્યારે આજથી એક હજાર વર્ષ પહેલાં સોમનાથ, જે આપણું જ્યોતિર્લિંગ છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, તેના પર મુસ્લિમ આક્રાંતાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છેલ્લા હજાર વર્ષોમાં સત્તરથી વધુ વાર સોમનાથને તોડવામાં આવ્યું અને લૂંટવામાં આવ્યું. તે છતાં પણ ભારતની સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ અને સોમનાથ મંદિર અડીખમ ઊભું રહ્યું છે. ત્યારે આ જે સનાતન સંસ્કૃતિનું પુનરુત્થાન કરવાનું કામ જે નરેન્દ્રભાઈની સરકાર કરી રહી છે, તે અંતર્ગત આજે અમે સૌ વડોદરાથી સોમનાથ દાદાના દર્શન માટે જઈ રહ્યા છે.
લોકલાડીના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેઓ શ્રી આજે સોમનાથ મંદિરને એક હજાર વર્ષ પૂરા થતા હોય, ભારતીય સંસ્કૃતિ જે વિશ્વમાં પ્રખ્યાત છે એને મુગલો દ્વારા જે ધ્વસ્ત કરવામાં આવેલી એને ફરીથી યાદ અપાવી અને આપણી સંસ્કૃતિને જીવતી રાખવા માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે ઝુંબેશ ચલાવી છે, એ ઝુંબેશના એક ભાગરૂપે આજે વડોદરા જિલ્લામાં પાદરા તાલુકો, ડભોઈ તાલુકો, શિનોર તાલુકો, કરજણ તાલુકો, સાવલી તાલુકો, આ બધા જ આઠ તાલુકાઓ ભેગા મળી અને આજે એક સ્પેશિયલ ટ્રેનનું આયોજન કરીને મોદી સાહેબ આજે વડોદરાથી વેરાવળ એટલે કે સોમનાથ મંદિરના દર્શન માટે લઈ જાય છે.